નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભરમાં ગેરકાયદેસર ચાલતા સ્પાના મામલતદારે રેડ કરી કાર્યવાહી હાથ ધરી. ભાભરમાં ગત બુધવારના સાંજના સમયે ભાભર સુઈગામ હાઈવે રોડ ગોકુળધામ સોસાયટીની બાજુમાં આવેલ કોમ્પ્લેક્સમાં મસાજ પાર્લરના નામે ચાલતા ગેરકાયદેસર સ્પામાં ભાભર મામલતદાર આર એમ ચૌધરી, નગરપાલિકા ચીફ ઓફિસર પાયલબેન દેસાઈ અને પીએસઆઈ એન આર સોનારા દ્વારા પત્રકારોને સાથે રાખી રેડ કરવામાં આવેલ. રેડ દરમિયાન સ્પાના સંચાલક સહિત ગુજરાત રાજ્ય બહારની એટલે કે કલકત્તાની ત્રણ યુવતીઓને દબોચી લેવામાં આવી હતી. તપાસ દરમિયાન સંચાલકે પાંચ રૂમ ભાડે રાખેલ હતા. અંદર અલગ અલગ ખાના બનાવેલ, જેમાં ગાદલા તેમજ અન્ય એક રૂમ બંધ રૂમમાંથી કોન્ડમ મળી આવેલ તેમજ વીઆઈપી એસી સહિતની સુવિધા જોવા મળી હતી. મામલતદાર દ્વારા રજિસ્ટર તેમજ જરૂરી સ્પા માટેના દસ્તાવેજોની તપાસ કરવામાં આવતા જે ગેરકાયદેસરનો આ સ્પા ચાલતો હોવાનું જણાઈ આવતા પાંચ રૂમોને સીલ મારીને સંચાલક મુકેશભાઈ માળી સામે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. લાઈવ સંચાલનની પૂછપરછ મામલતદાર દ્વારા કરવામાં આવી. અહેવાલ S K Chauhan, City Crime News, Bhabhar.
કેટલા માણસો છે? તમે પોલીસને ઇન્ફોર્મ કર્યું છે? કેમ નથી કર્યું?
આ લોકોને રેકર્ડ ઉપર પગાર ચૂકવ્યો, એમનું પીએફ કાપ્યું, પેન્ટ.
તમે દરેકને પગાર ચૂકવ્યો હોય તો બતાવો મને, તમે એને એના ખાતામાં કેટલા રૂપિયા જમા કરાવેલા?
કેસ ના કરે.
સરકારને તમે કે કેશમાં નહીં આપવાનું, એવી ક્યાં કેશની જોગવાઈ છે મેડમ? કેશ આપવાનું નથી, આની સામે ફોજદારી કરો. હું ફરિયાદી બનું છું. કેશમાં ક્યાં આપવાનું છે ભાઈ? કોને કીધું કેશમાં આપવાનું? ફાયર સેફ્ટીની સુવિધા નથી આપની પાસે છે? ફાયરિંગ ખુલ્લું છે, બધું જોઈ લો. કરાર કટ કરેલું છે? મિલકત કોની છે બતાવો, લાવો. હાલો ભૈયા, વાત કરી લો.
कौन सा गांव से आते हो? मुँह दिखा।
अपने गांव का नाम? हम्म, नहीं नहीं, वो तो कोई ऐसे मौके हमको कोई जरूरत नहीं है।
बोल भाई, कहाँ से आती हो तू?
सूरत।
दोनों सूरत से हैं?
हाँ हाँ।
कब तक आए, कब आए थे आप इधर?
दो तीन दिन हुआ।
तीन दिन। हम्म। दोनों एक साथ में आई थी?
नहीं नहीं, अलग अलग है।
अलग अलग आए थे। आप तीन दिन से, वो कितने दिन से, आप कितने दिन से?
मैं भी दो दिन हुआ।
दो दिन। ओके, चलो।